નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Surendranagar જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી દ્વારા બાળ લગ્નના કાયદા વિશે સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને જાણકારી આપવામાં આવી.
હું એમ.વી. ડાભી, બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, surendranagarની જાહેર જનતાને અપીલ કરવા માગું છું કે બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 મુજબ 21 વર્ષથી નાના છોકરા અને 18 વર્ષથી નાની છોકરીઓને લગ્ન કરાવવા તે સજાપાત્ર ગુનો છે. તેમજ આવા લગ્નમાં ભાગ લેવો તેમજ મંડપવાળા, બેન્ડવાળા, ગોર પુરોહિતો તેમજ રસોઈયા કે જે આ લગ્નમાં સેવા પૂરી પાડે છે તેઓને પણ આ અધિનિયમ મુજબ 2 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે. જેથી આ વાતની તકેદારી રાખી 21 વર્ષથી નીચેના છોકરાઓ અને 18 વર્ષથી નીચેની છોકરીઓના લગ્ન ન કરાવવા માટે અપીલ કરવામાં આવે છે.